નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની શાળા ક્રમાંક બસો છ્યાસીમાં બાળમેળો તેમજ જીવન કૌશલ્ય મેળો યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરત આયોજિત પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક બસો છ્યાસીમાં બાલવાટિકાથી ધોરણ પાંચમાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. શાળાની કન્યાઓ આનંદદાયી પ્રવૃત્તિ કરી મનોરંજન મેળવે તેમજ સર્જનાત્મકતા અને મૌલિક વિકસે તે હેતુસર બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. બાળમેળામાં અભિનય, ગીત, જોડકણા જેવી આનંદદાયી પ્રવૃત્તિ સાથે ચીટકકામ, કાગળકામ, કાતરકામ, ચીટકકામ, માટીકામ, શબ્દ રમત, ગણિત ગમ્મત, સ્વાસ્થ્ય કોર્નર વગેરે પ્રવૃત્તિ કરવામાં આવી હતી. આ પ્રવૃત્તિઓમાં શાળાની કન્યાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જ્યારે રોજિંદા જીવનના પડકારોને હકારાત્મકતાથી ઝીલવા તેમજ દૈનિક જીવનની જરૂરિયાતને કુશળતાપૂર્વક પૂર્ણ કરવા ધોરણ છ થી આઠમાં જીવન કૌશલ્ય મેળો યોજવામાં આવ્યો હતો. આ મેળામાં બાળકોએ ફ્યુઝ બાંધવો, સ્ક્રૂ લગાવવો, કુકર બંધ કરવું, ખીલ્લી લગાવવી, હાથ ઉપર મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, રંગોળી બનાવવી, ધ્વજવંદન બાંધવાની રીત, મેટ્રિક મેળા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ, ટોક શો, આનંદ મેળા અંગે વસ્તુ સામગ્રી સ્ટોલ, મેદાન દોરાવવાની પ્રવૃત્તિઓ શાળા પરિવાર દ્વારા કરાવવામાં આવી હતી. આનંદ મેળામાં હિનાબેન તેમજ જસ્મિતાબેન, જ્યારે લાઈફ સ્કિલ મેળામાં રીટાબેન અને ભામિનીબેને વિશેષ ભૂમિકા ભજવી હતી. બાળમેળા તથા લાઈફ સ્કિલ મેળામાં એસએમસી સભ્યો તેમજ વાલીઓ ઉપસ્થિત.